ગુજરાતમાં કેટલા સમયથી ઘણું બધું નકલી નકલી આપણે જોઈ રહ્યા છે. આપણે અધિકારીઓ નકલી જોયા, પોલીસ નકલી જોઈ, ટોલ નાકા નકલી જોયા, હવે નકલી ઘી પણ જોઈ લઈએ. બનાસકાંઠાની ચંડીસર જીઆઈડીસીમાં નકલી ઘી બનાવતી ફેક્ટરી ઝડપાઈ છે. ગુનેગારોના બાતમીદાર એટલા પહોંચેલા છે કે ફૂડ વિભાગના દરોડા પહેલા જ ફેક્ટરી માલિક ફરાર થઈ ગયા. વિગતે વાત કરીએ સમગ્ર ઘટના વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતમાં નકલી નકલીનો રાફડો ફાટી નીકળ્યો છે, તેવામાં બનાસકાંઠાના ચંડીસર જીઆઈડીસીમાં એક ફેક્ટરી ઘણા સમયથી નકલી ઘી બનાવતી હતી. ફૂડ વિભાગને બાતમી મળી હતી કે શ્રી શેલ નામની એક પેઢી, જે કાયદેસર ઘીનું ઉત્પાદન કરતી કંપની છે, પરંતુ આ કાયદેસરની આડમાં તે નકલી ઘી બનાવી બજારમાં વેચી રહી છે. ફૂડ વિભાગને માહિતી મળતા દરોડો પાડવા ફૂડ વિભાગ પહોંચ્યું, પરંતુ આ નકલી બનાવટીયાઓના સાગરીતો એટલા પહોંચેલા હોય છે કે જ્યારે તંત્ર દરોડા પાડવાનું નક્કી કરે ને તરત જ આ સાગરિકો તેમના માલિકોને જાણ કરે છે અને દરોડા પહેલા જ તે માલિક ત્યાંથી નાસી જાય છે. ફૂડ વિભાગના દરોડામાં આ કંપનીના બે ગોડાઉન મળ્યા છે, જેમાં નકલી ઘી સ્ટોર કરાયું હતું. કેટલું ઘી જબ્બે કરાયું છે તેની માહિતી હજુ સુધી મળી નથી, તેઓ તપાસ કરી રહ્યા છે. સાંભળો ફૂડ વિભાગના અધિકારી આ મામલે શું કહી રહ્યા છે.
ખોરાક અને ઔષધ નિયમન તંત્ર પાલનપુરના ફૂડ સેફ્ટી ઓફિસરોની ટીમ દ્વારા અ, ચંડીસર જીઆઈડીસીમાં શ્રી સેલ નામની ઘીનું ઉત્પાદન કરતી પેઢીની તપાસ કરવામાં આવેલી હતી અને તપાસ દરમિયાન પેઢીના માલિક અ, ઘી બનાવતા હોય એવું બાતમી પ્રાથમિક હતી. તો અગાઉ પણ આ પેઢી સામે બેથી ત્રણ વાર અ, અ, ઘીની તપાસ કરવામાં આવેલી છે અને ઘીના નમૂનાઓ અ, નાપાસ, સબસ્ટાન્ડર્ડ જાહેર થયેલા છે. એની અ, સંદર્ભે ફરીથી આ ઘી બનાવતા હોય એની બાતમીના આધારે એમની પાછળ તપાસ કરતો એમનું એક ગોડાઉન છે, એ ગોડાઉનમાં એ માલ સંગ્રહ કરતા હોય એવું જણાયેલું. તો એ ગોડાઉનની પણ તપાસ કરતો ત્યાંથી ગોડાઉનના માલિક એ નાસી ગયેલા. ત્યારબાદ આ પોલીસને જાણ કરી એમને હાજર કરી ફૂડ સેફ્ટી એક્ટ હેઠળની કામગીરી કરવાની પ્રક્રિયા હાલ હાથ ધરવામાં આવેલી.
અત્યાર સુધી ફૂડ વિભાગે શું મુદ્દામાલ જપ્ત કર્યો છે?
હાલમાં અત્યારે તપાસ ચાલુ છે.
કેટલી જગ્યા કરવામાં આવી છે?
કુલ અ, બે જગ્યાએ તપાસ એની કરેલી છે.
નકલી બનાવટી વસ્તુઓ કેટલી જોખમકારક હોય છે તે બધાને ખબર છે અને નાગરિકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવા કેટલા ગંભીર અપરાધ છે તે તંત્રને ખબર છે. છતાં કેમ વારંવાર આવી કંપનીઓ આવું કરી રહી છે? આવા બનાવટી ખાદ્ય પદાર્થોનું સેવન કરવાથી કોઈને જીવ પણ જઈ શકે છે, પરંતુ કોઈને કાંઈ પડી નથી હોતી. તંત્ર એટલું નબળું છે કે આવા લોકોમાં હિંમત આવી જાય છે કે તેઓ કોઈ પણના જીવ સાથે ચેડા કરી શકે છે. અવારનવાર આવી ફેક્ટરીઓ પકડાય છે, પરંતુ કડક પગલાંના નામે ફક્ત દરોડો જ પડે છે. કોઈ નક્કર સજા કે કામગીરી આપણે જોતા નથી. ઘી સ્વાસ્થ્યને તંદુરસ્ત રાખવા સેવન કરાય છે, પરંતુ આવા નકલી ઘી ખાવાથી કેવું સ્વાસ્થ્ય બનશે તે કોને ખબર?
ફૂડ વિભાગનું કામ ફક્ત દરોડો પાડી મુદ્દામાલ જબ્બે કરવાનું નથી, આવા ગુનેગારોને ડામવા કડક પગલાં લેવાનું છે, પરંતુ આવા કોઈ કામ હજુ સુધી આપણે જોયા નથી. તમે આ ઘટના વિશે શું કહેશો? અમે કમેન્ટ કરીને જરૂર જણાવો. આવા વિગતવાર અહેવાલ જો તમને પસંદ હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોને વધુમાં વધુ શેર કરો અને જોતા રહો તમારું સ્વમાન. નમસ્કાર.